હાલો, જય દ્વારકાધીશ, કેમ છો બધા મજામાં? અને જો આપણે ખાતર ભરવાનું કામ ચાલુ થઈ ગયું છે અને લોક ટ્રેક્ટર માથે ચાલુ કરી દીધો. હવે થોડુંક મોડું રોકાય ને પછી આમાં ના ખુશ થઈ ગયો. અને હાલો, ખાતરનું કામકાજ હાલે આ રીતનું. જોઈ લ્યો તમે. ત્રણ ચાહે હો જવા દેવું આમ. પેલા ભાઈ જોવા બેઠા છે માથે. જો આ ભાઈ એ હેઠે ઘટે ને તો ખાતર વાળવાય નહીં. લઈ ગયો ધબધબાટી બોલે હો. અને આ વરસાદ જેવું કઈ જાય ને એટલે એમાં જોવો ઘટે નહીં. સાહ લાંબો હે, વાંધો નથી મિત્રો, મારે જાતું હોય ધીરે ધીરે. ઓલા ભાઈ ઉલારવાનું છે. હાલો આપણે અહીંથી થોડીક ઉલારી દઈ. એને ધોવું પર પડે એટલે એમ કે ઉલાર થોડીક ઉલારી ધોવા ના જાય, ઓછું થાય. ધોવું એ બેઠો જાહે, ઓલી ખાલી થઈ જાય ટાંકીઓ કપી જાય ભાઈ. જો જો ઉલારવાની છે, જોઈએ. હાલો આપણે વારી લઈએ રોડ ઉપર. હાલો મિત્રો, જાય રોડ ઉપર છૂટો છૂટ. હાલો જો મિત્રો, વાગી ગયા છે આપણે 3 અને એક ફેરો ખાલી કરી આવ્યા છે અહીં, અને આ બીજો ફેરો ભરાય છે. અત્યારે આપણે કર્યા છે 4 ટ્રેક્ટર. એક ખેતર વાડી કમ્પ્લીટ ભરાઈ ગઈ છે, હવે એક વાડી આપણે આ રહી છે. એટલે અત્યારે જો બાપાનું ફૂટી ગયું એટલે 4 ટ્રેક્ટર કરી દીધા છે. ભરાઈ જાય એટલે કામ પૂરું. હવે આપણે થાય કેટલા, 7 8 10 ફેરા થાય. હવે એક વાડી અહીંયા છે એ પડખે જ છે, એટલે ખાતરનું કામ થાય પૂરું. હવે ઘડીક વારનું છે આપણે. થઈ લ્યો. હા, દાબી હતી લોડર વાળો એલા ખાતર કે હલબલવા ના દે હો. બીજી વાળી ભરાવવા મીની છે ખાતરની. રાબેતા મુજબ છાયાભાઈ અમારે હતા ત્યાં બેસી ગયા છે પાછા. જો સામે બીજું ટ્રેક્ટર આવી ગયું છે આપણે.
હાલો મિત્રો, જો આપણે છે ને મોટા બાપાને ખાતર ભરવાનું હાલે છે. કેમ ટ્રેક્ટર છૂટ હાલે ને? હજી તમે જોઈ લેવો નહીં તો ઓલે હેઠે પૂગી જાય. એક ટ્રેક્ટરમાં હજી હાલે છે, એક ગયું, એક અહીંયા, એટલે ટોટલ ત્રણ છે અહીંયા. આમ ખાતર પડખે ને પડખે છે. જો આપણે લોડર પડ્યું ને ત્યાં જ ખાતર છે ખેતરમાં. આપણે ખાતર ભરાઈ ગયું છે. એક આ તો ફેરા જેવું ઘટ્યું, લગભગ કેટલા ટોટલ 10ક સા જેવું રહ્યું, 10થી 12, એટલે એક આ તો ફેરો ઘટ્યો, કંઈ ઘટ્યું ન કહેવાય. હવે આપણે એમાં પાછા આશા આશા સવડા હાકી પછી માર મારી દેવાનો છે અને પછી સુપરનું કામ લેવાનું છે, એટલે આપણે ખેતીનું કામ થાય કમ્પ્લીટ, નકર વરસાદ આમનામ આવી જાય છે મિત્રો. હવે આપણે એ જ કામ છે, કાલ વળી ખાતર ભરવા જવાનું છે, એક ટાઈમ ભરી આવશું અને પછી આપણે એ જ કામ કરવાનું છે. જોવાય લગભગ બે દીમાં તો થઈ જાય બધું કામ કમ્પ્લીટ. અને હાલો આપણે જો ફેરો ખાલી થઈને આવે છે, આપણે હાલો ખાલી કરી આવી. અને નવા મિત્રો હોય તો વિડીયોમાં કંઈક લાઈક બાઈક શેર ને કરો, કોમેન્ટ કરો અને આગળ વધારો, આપણા ચેનલને ગ્રોથ કરાવો. પછી હમણાં મિત્રો ટાઈમ નથી મળતો ને એટલે કોઈ રીતનું સેટિંગ થતું નથી, નકર તો આપણે ડેલી વ્લોગ ચાલુ કરી દઈશું. આપણે ધીરે ધીરે ટાઈમ મળશે ને મિત્રો, ટાઈમ કરાતા રહીએ. જો આ ઓલું ટ્રેક્ટર પાછું આવી ગયું.